અલ્યા કાકા કેટલા રે, જલ્દી હેડો કા.
એટલે તાર જેવા પગ નહીં અમાર.
તું કાકા જલ્દી હેડો ને.
કર્મનો સંગાત રાણા મારો કોઈ નથી. એક રે ગાયો ને બે બે વાસડા.
ઓ બાપા, પગ ભાગી ગયો.
અલ્યા એ હસતા હસતા રોવડાઈ ગયું, આ સાયકલ થી તો ખાફાનો પગ ભાગી ગયો.
તખાબા પડ્યા, તખાબા પડ્યા, તખાબા પડ્યા, તખાબા.
હસતા હસતા રોવડાઈ ગયું. અલ્યા અલ્યા બુડા, આ તો કેવું પડે યાર.
અલે ગીત ગાવાનું બંધ બંધ કર ના, બંધ કર ગીત ગાવાનું.
અલ્યા
આ ફરે નહીં દેખાતું. હા, આ જોજે, સાયકલ સાઈડમાં મેલ દે.
પગ ભાગી ગયો.
શું થયું? તમે ભજન કરતે હોમાં ધ્યાન રાખતા હો તો આ તો ઉકેરો હતો એટલે તમે બચી ગયા, નકર શેખારા હોય તો ક્યાં તમારું ફૂટું ફૂટી જોત.
આવજો.
અલ્યા અલ્યા અલ્યા
લે તું હસી લે, ઉભો થજે તું, ઉભો થા.
કાકા તે તનવારા તો કેળા પડે તે તખાભા કાકા બહુ બસ મારા તો
લે તકાબા, તમને વાગી જ નહીં ને?
ના, બહુ બહુ વાગ્યું, દુખાય બહુ.
દુખાય.
હા, લઈ લ્યો.
કાકા તો ઘરે લઈ લ્યો.
સાયકલ લઈ લે તું.
હા લઈ લે.
મારા સાયકલ.
આ લઈ લે પેલું.
આ લીધી તખાભા.
લે તમે હરખું ઊંચું કરો ને યાર. આ ઘરે જઈને આપડો હળદર ચોપડવાની મસ્ત,
ના, આડા નહીં, ગરમ લાગો.
એટલે ઠંડી કરીને ચોપડવાની.
તે તખાભા, તમે લેવા છોકરા કરો હળદર ચોપડવા જતા
હળદર ચોપડીએ ને તે હાથમાં વાગે ને એ બધું મટી જાય.
તો મટી જાય. ટકા પાણું કી પાહુ
વાગે ઉકેરામ સાયકલ લઈને ભોય પડે ને કે વાગ્યું હો.
તે જોઈ નતા હેડતા,
શી ખબર, ભજન ગાતા ગાતા આવતા હતા.
અને ધ્યાન નતું. દુખાય હું કહું.
જા આપડા તો છોકરો,
આ રહ્યો,
ના,
અલે છોકરા ખાટો લેતા જે.
લેતા આવું કાકા.
દુખાય.
દવાખાને લઈ જો.
લઈ જઈએ લઈ જઈએ, પોણી બોણી પીવડાઈને.
દવાખાને જઈને ફોટો પડાવજો.
એ હા, કેવું ના પડો. અલ્યા.
આ, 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 આ. દુખે.
હરખી રીતા
આ, દુખે.
ઓછાંગુ લે દે છોકરા.
લેતો કાકા,
આ, ધુમાડો આવે.
લે કાકા, બધા તખાભા
દુખે. દવાખાને લઈ જો.
આ તો મધે આપણો પૈસા વાપરશે અને આપણે ને પૈસા આપણે જોડે હ નહીં ને,
પૈસા નહીં પણ
એટલે ને આપણે ને એના ઘરે જ લઈ જઈએ અને પછી એના ડોસી, હા, એટલે સવારે જી જાય જી કરવું એ કરશે.
ઈકન જઈને દુખા દી એ ડોસી જો. દુખે.
દુકાન ટકા પાણી લેતા
લેતો તખાભા.
કોની લેતા યાર.
છોકરા, એ છોકરા પાણી લાયો,
કાકા લાયો.
પેલા બેઠા કર.
ઘરે મેલવા આવીએ તખાભા.
ચાલો ખરો.
જરા ઘરે ઊંઘાડીએ.
ધુમો આવે.
ના ઉઠા દો.
ઉઠાવ,
અલે બટકુબા, તમે હું જોઈ રહ્યા?
લે વસ્તુમાં આવો ને,
ઊભા થવાના પકડો તમે.
આ સાઈડ આવો.
ઊભા ઉભા રહો.
બસ ના.
લે
લે ભૂરા ભૂરા ભૂરા.
કે મને વગાડી તખા પાય મસે વાગી.
પછી ક્યાં વાત કહું?
ક્યાં ક્યાં તખાભા?
બે
હા, ક્યાં તખા
તું પગ ઉપર ચમ પડ.
તખાભા? તમે મને એવું કર્યું, તમે તમે મને વગાડ્યું.
શું કર્યું? દુખાયો. દોટ કરજો, લઈ લો. પેલા સની ભાઈ આવડા જો બોલતા હોય ને, જો લે તમે બે બોલતા.
ચંપલ ચંપલ બેરીને જજો.
તખો હોય તો પડો તારે.
આ પેલા ઉકેડામાં પડ્યા લાગે અને હવે સોન ઘરને મારું આ.
ઓ સોની ભાઈ, ઓ સોની ભાઈ, સોની ભાઈ, એ સોની ભાઈ,
આ બારના પેલા તખાભા ના પડ્યા હતા એટલું એ કરવાનું.
ચોકટ પડે
એ ઉકેરામ
પડ્યા ને
એવું ચો હેરા લઈ બતાવું.
ઓહો હેડો.
હેડો તું તો પણ તાપી નહીં બે.
એ અત્યારે અડધી રાતે ચોકટ પડે.
હા રે,
હા, ઊંઘ્યા રે.
ઓહો,
ઓહો,
આયા સમજો.
આ જોજો આ પગે
આ પગ વાગી,
હા તખાભા, ઓ તખાભા, શું થયું?
આ પગ વાગી ગયું.
પગ ભાઈ જેવું ઉભા હું જોઉં. આ સોન ચો કંટાય હ?
આ તો ઉકેરામ પડ્યા તા,
કાઢ્યા તો ઉકેરા
હા,
આ તો ઉકેરામ પડ્યા તા તો કન.
ઉકેરા ભોય પડ્યા હતા,
ઓહો, મુજે જોયા તા, તાન સાયકલ લઈને ભૂલ પડ્યા
કોઈ કોઈ ઉકેરા પડે
ભજન ગાતા
તા.
આટલો દુખાય એટલો?
ગાતા આવતા હતા, ધ્યાન ના રાખ્યું તો ભોય.
અરે પગે કાંઈ રે, અરે પગે પર જોયેલું. હું
એ બહુ
લે ઉભા રહ્યો કપના જોવા તો દ્યો. આવડે ના જોતા પણ મેં તો ઘેર જતો રહું. લ્યો, એટલે પણ દુખાય તો ખરા, મને જોવા તો દ્યો. ઉભા રહો, મને જોવા દ્યો.
દુખાય
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
દુખાય.
હા, ઉભા રહો, ઉભા રહો. હા, હું કહું કોઈ ચાચું નતું તખા પાડા ને વધારે નહીં વાગ્યું, ખાલી મચકોર જ આવ્યું. હળદર અને મીઠું ગરમ કરી ભરી દેજો, કમ્પ્લીટ થઈ જાય, બરોબર?
એ હાથ,
તખાભા વધારે નહીં વાગ્યું, ટેન્શન ના લેતા, ખાલી મચકોર જ આવી. અને હું હવે જઉં ઘરે, બરોબર?
એ હાથ. આપડે જોડે મીઠું હળદર તો હો નહીં, હું કરશું?
ચોઈલા બન
એમના ક્યાંથી લેતા છું?
હેડો તને એમના ઘેર છે.
એ પૂછ પૂછી લઈ લેતા આવીએ તો ગરમ ને એવું બધું એમના તોય ગયા.
ચલો
આપડે
હમ
આપડે ચોય લગાવ નહીં, એમની ડોસી લગાવશે. આપણે એમના ઘેર મેલી આતા રહીએ, એ એમની ડોસી લગાવશે.
હેડો, એમાં દેશી લગાવી દે.
હવે હેડો
તકા ભાઈ, હા તમે ઘરે મેલવા આવીએ.
છોકરા ઉઠે છે.
ઉઠાઈએ ને એના પર તખાભા અમે દેતા હરખું નહીં કરે પગ.
પણ આ- આમાં તો ઊંઘવા દ્યો.
પણ ઘરે ઊંઘાડવા આવીએ,
હવે ઘરે તો હેડો પેલા
મારું કરતું હો.
તમારું નહીં.
ખાટલો બીજાનો હેડો લઈ લે.
ચપ્પલ ચપ્પલ લેતા છે છોકરા.
આ પડે એકદમ.
મારા અંગત કાલ દવાખાને આવવું પડશે.
એ હા, પણ પૈસા નહીં અમાર જોડે.
આ સાયકલ મારી લઈ લો.
એ છોકરા લઈ લેજે,
લે તખાભાઈ, એક તો તમે સાયકલમાં પડ્યા તો સાયકલ જ નહીં ભૂલતા.
એમની જે લાડકવાઈ હ.
લાડુ ખાઈ
મારી સાયકલ લઈ લ્યો.
લે તખાભાઈ, એક તો તમે પડ્યા તો સાયકલ હું
હા, શું કરે હ?
તખાભા પણ હેડે કા?
થાક લાગે.
લે પકડ.
તખાબા પાછો. એ તખાબા ઉતરો ના, છોકરો છોકરાને નહીં ફાવતું, ઉતરો.
લે તખાભા, મને નહીં ફાવતું. લે તખાભા, તો ઉલટો હતો.
એ
અભ્યાસ ફોન આવે તો.
આપડે તો પગ દુખા દે. હા, હવે તખાભા ને એમની સાયકલ મેલીને આયા. હવે આપડે શાંતિ થઈ. હવે હેડો જલ્દી કર.
અલે કાકા, તમે તો હું બુડમને લઈ લઈ રખડતા હતા, નકરી બાસમાં હતા હતા તો.
હવે એટલે એટલી તો આપડે જવાબદારી રખાય જ. કોઈક દારો આપણે એવું થાય હું તો એને આપણે ના કરે.
એ વાત સાચી, પણ નકરા બાસ મારતા હતા હું મને તો.
બાસ તો મને મારતી રે, પણ શું કરે, આપણા કુટુંબ ના કુટુંબ ના તો શું કરવાનું?
હજી કાકા હાલમાં તમે તો અને કાકા, તમે તો લઈ લઈને રખડતા હતા, હું તો કહું અમને કેવું થતું છે.
એટલે યાર બધું થતું તું, પણ શું કરાવવા ઘરના.